મારા આ બધા મારા જાત અનુભવ છે. મેં કીધું ને કે આપણે ધોકા ફેરવી લીધા, હારા હારા વાહા તોડી નાખ્યા. નકરા માર ખાધો, મારે એવું નથી હો, આપણે મારે ધરીને ખાધો છે. હા, એવું એ તો કોકનો માર ખાય તે ખબર પડે કે આમલે કેટલી પીડા થઈ છે, એમ નામ ન ખબર પડે. સત્ય સત્ય હોય સત્ય જ હોય, મારો કહેવાનો મિનિંગ ઈ છે. પણ સમય આવે ને વળાંક મારી જવા. અત્યારે અમને ખબર પડે છે કે અમારું તેથી હાલતું હતું, તો અત્યારે ખબર પડે કે અમારા બાપાની આબરૂ લઈને હાલતું હતું. તેથી અમને એમ થતું હતું કે અમારા જેવા કોઈ બળુકા જ નથી. એટલે આપણું જે હાલતું હોય ને એ કંઈક સમય જુદો હોય ને સમયની બલિહારીથી હાલતું હોય. કોઈને જો હોય સમયથી મોટો કોઈ છે જ નહીં, કોઈને પાવર હોય તો કાઢી નાખજો. સમય જ કરાવે. તમે ગમે એની પાસેથી લૂંટી લેતા હોય, ગમે એનું લઈ લેતા હોય, ગમે એને મારી લેતા હોય અને તમને કોઈ ન પોગતો સમજી લેજો કે તમારો સમય છે. પણ સમય વિયો જાય ને કોઈને ખબર નહીં રહે, તેથી રાંકા ગહી નાખશે. ગાંડીવની પણસ પકડીને અર્જુન આમ છૂટી મૂકે ને તેથી કુરુક્ષેત્રના મેદાનના પડ ધ્રુજતા હતા. અને ઈનો ઈ અર્જુન હસ્તિનાપુરથી દ્વારકા જતો હતો, તેથી ગાંડીવ ખંભામાં જ પડ્યું તો લૂંટાઈ ગયો. શું કામ? સમય વિયો ગયો ભલામણ. એટલે કે છે સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન. કાબે અર્જુનને લૂંટ્યો, ઓહી ધનુષ ને ઓહી બાણ બધું હારે હતું તોય લૂંટાઈ ગયા. મને એક મારો ભાઈ બંધ છે ને, અવારનવાર મારું લોહી પીવે. એ મને કે તમે દરબારુએ કઈ કર્યું નહીં, દરબારુએ કઈ, પણ શું કરવાનું હતું? અરે કે પણ તમારા રજવાડા હતા, તમારે કંઈક તો કરવું. મેં ત્યાં શું કર્યું? એ કે મારે આટલી જમીન છે ને આટલા પ્લોટ છે ને આટલા મકાન છે. મેં બીજું? એ કે છોકરા વિદેશમાં ભણે છે. મેં બીજું? એ કે આટલું બેંક બેલેન્સ છે ને અમદાવાદમાં આટલા પ્લોટ છે ને કારખાના છે ને. મેં બીજું? એ કે આટલું થોડું છે. મેં કીધું ભલા મણા અમે પચા પચા ગામના ધણી હતા તો વીયો ગયું, તારું સાપરું હાજે ઉડી જાય, મળ્યું છે મજા કરીને લોહી પીવત તે રહ્યો રહ્યો. સમય ભલા મણા અપાવે, સમય લઈ લે, કોઈના બળ તો તો આખી આ દુનિયા તાળું માર્યું છે, આખી દુનિયા ઉઘાડી નથી પડી. લઈ લ્યો લ્યો, બધા બળની જ વાતો કરે છે. અત્યારે હમણાં ઓલો વરસાદ ખાઈ ગયો ને, બધા ગયા એને તો ભૂખ દીધી, એને ભૂખ દીધી. તમે કોઈ બળું કાત બહુ છો, આમ હાથ રાખો ને, આ બધું બગડે છે હાથ રાખો. આખી દુનિયાના નિહાકા લીધા છે તો ઓલો શું અહીંયા ગાંડો છે, એ બધો હિસાબ નહીં રાખતો કે મસું એટલું મસો ભાઈ કે ખાવા દઉં તો તો હું ભગવાન નો કહેવાય ને. આપણા ગઈઢા બાપુ એવા ચોખા હતા ને, આમ એક વાદળી સડે ને માગ્યા વરસાદ મરતા હતા. હે ઈ સમય તમે મેં જોયેલો. અને અત્યારે તમે જોવો તો નો થાય થારું, નો થાય થારું, પાછાથી ઝીકી નાખે. અને થાય તો સારું, થાય તો સારું, આમ નામ તાકી રહ્યો ને ત્રણ મહિના સુધી તાકી રહ્યા, સાઠ ન પડી. એટલે આ બધા બુદ્ધિશાળી છો, થોડોક વરસાવો ને તો હજી આંખ જ નથી ઉગડતી.
કહેવાનો મારો મિનિંગ, ઈશ્વરે તમારો મારો, મને તો એમ થાય જીવે એવું હવે નથી આવ્યું. હે વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે વાતું થાય, હિલોળા કરે એવું નથી. પણ જીવતા ન આવડે તો પછી શું કરવાનું આમ? ને કે મને તો એમ થાય કે અત્યારે ઘટે છે હું. અમે તો અહીંયા સુરેન્દ્રનગર ઓલું જૂના જંકશનમાં છે ને, ઓલા બધા બિચારા રાકા ઠેકા બધા ગરીબ માણસો હોય ને, એ બધા આડાવડા ભીખ માગી આવે, એની માં ભીખ માગી આવે, એનો બાપ ભીખ માગી આવે, છોકરાઓ એની રીતે ભીખ માગી આવે. પણ તમે જુઓ ને તો કોક બટકું રોટલો લાવ્યો હોય, કોક વળી એક થોડી ખીચડી લાવ્યું હોય, કોઈ વળી એક એક છોકરું કોક શાક લઈ આવ્યું હોય. પણ બાપુ એ લુગડા વગરના છોકરા હોય, ગરીબ મા બાપ હોય, પણ તોય તમે જુઓ ને એક થાળીમાં બધા આમ પ્રેમથી બાપુ આમ આનંદથી જમતા હોય, માગેલું હોય અને આનંદથી જમતા હોય. આપણને એમ થાય કે આ જોવો તો ખરા આનંદ બજારમાં મળે છે. અને કરોડપતિના દીકરા હોય ને ત્યાં જાવ ને તો છોકરો આમ મોઢું કરીને ખાતો હોય ને વહુ આમ મોઢું કરીને ખાતી હોય, તો આપણને એમ થાય કે આ રૂપિયાનું શું ગુડવા છે. રોવા વાળા બંગલામાં રોવે છે, આનંદ કરવા વાળા ઝૂંપડામાં આનંદ કરે છે. ભલા આનંદ બાપુ બજારમાં નથી મળતો, અંદરથી નીકળે, કાઢો તો નીકળે. નો નગર હું આપણે ચોરાસી લાખ યોની છે એવું કે છે ને, ચોરાસી લાખ યોનીમાં દાંત માણા એક જ કાઢીએ કે કોઈ ન કાઢીએ કે લખવું હોય તો લખી લેજો. આ કૂતરા કાગડા ભેંસું ભૂંડડા કોઈ કોઈ દાંત કાઢીએ કે? કૂતરાને તમે હારા મારું હાચું હોય પૂંછડી પટપટાવે, દાંત ન કાઢે. ભેંસને ધરીને ખાણ ખવડાવ્યો હોય એને એમ થાય કે મજા આવી આજ, પણ દાંત ન કાઢીએ. દાંત માણા એક જ કાઢીએ તો એ અઢી મણના થોબડા લઈને ફરતા હોય. એટલે તું એક જ કાઢી એક એમ છો તું તો કાંઈ. અરે એવા અહમના પૂતળા થઈને ફરે છે. આપણને એમ થાય કે આ શું ગોતવા નીકળ્યા છે. અમે તો પ્રોગ્રામમાં જાય અમને તો આમ આટલી બધી મેદની હોય ને તો અમને આમ બીક તો જે અમારું પકડવા બેઠા હોય ને એની જ લાગે, તમે બધા બેઠા એને ન લાગે. અમને એમ થાય કે આમાં એક બે તો અમારું પકડવા બેઠા જ હશે કે આની ભૂલ ક્યાં આવે. એટલે આખી રાતમાં તમને કઈ આમ આખી રાતમાં કઈ હુજ્યું જ નહીં કે અહીંયા જ પકડાણું. પણ ઘાટ લઈને લેવા નીકળ્યા હોય ને હોનીની બજારમાં સડી ગયા હોય તો અહીંયા અહીંયા ઘાટ લઈને મળે. સમય મળ્યો છે બાપુ, આનંદ કરી લેવાનો છે. એટલા માટે મહાપુરુષો કહે છે ને કે જોતા જોતા અમને મળ્યા મહાસાગરના મોતી. તમારો અને મારો બાપુ આ આપણને આ ભેગા કોને કર્યા? પંદર દીક મહિના પહેલા ખબર હતી કે આપણે લીલાપુરમાં આપણે બધા ભેગા થવું. મહાસાગરના મોતી, મોતીની ઉપમા છે ને મહાપુરુષે બહુ ભજનમાં આપી છે. એક વાણી કહે છે કે રતન સાગરમાં રતન નીપજે, મહાસાગરમાં મોતી. એક વાણી એવું કહે છે કે વીજળીના ચમકારે મોતી પરોવી લ્યો પાનબાઈ. એક વાણી એવું કહે છે કે ગુરુગમથી ગોતો ગગનમાં ક્યાં છે ગુપત ગંગા, દેખ્યા હોય તો કઈ બતાવો મોતી કેસા રંગા. એક વાણી એમ કહે છે કે હંસલા હાલો હવે મોતી નહીં મળે. એક વાણી એવું કહે છે કે જાડેજા સદગુરુના દેશમાં માન સરોવર હંસલા બેઠા એની પાળ મોતી ચરે હવા હવા લાખના મોતી છે શું?
શું છે આ? અરે ભજનમાં બેઠા હોય ને મારા બાપ, ઘડિયાળમાં ન જોવું પડે ને ચાની જરૂર ન પડે ને બાપુ, દી ઉગે તો ખબર પડે કે ભજનમાં બેઠા છો. શું ભલામણા મોતી એટલા ડોકમાં બાંધવાના, મોતીની વાતો નથી રામ. ગંગા સતીની વાણી કહે છે ને, એકવીસ હજાર ને છસો શ્વાસા બાપુ એમ નામ જાય છે, આખી દુનિયાને ખબર છે. ગણી લ્યો, એક મિનિટના પંદર, એક કલાકના નવસો, બાર કલાકના દસ હજાર આઠસો, ચોવીસ કલાકના એકવીસ હજાર ને છસો થાય, જેને ગણવા હોય શૂટ. આ ગંગા સતીનો પરફેક્ટ હિસાબ. નાભીમાંથી ઉઠે છે, નભમાંથી આવે છે. નભ છે ને બધાયનું એક છે, નાભી બધાયની જુદી છે. રામ ને કૃષ્ણ લેતો હતો ને ત્યાંથી જ આપણે લઈ છીએ. ઉઠે છે ને નાભીમાંથી ઉઠે છે, આવે છે નભમાંથી આવે છે, બે નો શેઢો છે ને બાપુ, ત્યાં જ બાપુ આખી દુનિયા પડી છે, ત્યાં જ બાપુ સદગુરુ બેઠો છે, ત્યાં જ અનહદ નાદ બોલે છે, ત્યાં નક્કી કરવાની જરૂર છે ને ત્યાં જ બાપુ આખો ખજાનો ભર્યો છે. હરિદ્વાર વાળા કે દ્વારકા જવું, સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તો સાચું ચા છે? તો કો હળીએ સીડ્યા છો તે ચા સાચું છે? અરે સમજાતું જ નથી, કોને કેવું? અમે તો ક્યાંય બહાર જઈએ ને આવા આવા સંત હારે હોય ને, એટલે ઘણા એમ કે અરે બાપુ હાલો હાલો, અમારે અમારે ઘરે પગલા પડાવવા, તમારા પગલા પડાવવા હાલો. એટલે ભાઈ અમારા પગલા હું પાડવાના? કે ના ના અરે બાપુ તમે તમારું કામ આમ ને ફલાણું ઢોકળું. આપણે એમ થાય કે એ રાજી થાય, હાલો આપણે જઈએ. ઘરે જઈએ ને તો અહીંયા બાણ આમ પોઈ ગયા ને કે બહાર ઉભા રહેજો, પગલા પડશે, પોતા કર્યા. હવે આપણને એમ થાય કે બહાર વાળા પગલા પડાવવા મથે છે, આ ઘરના એ ના પાડે છે, તો આમાં સાચું શું? ક્યારેક ક્યારેક અમારું મગજ બંધ થઈ જાય. એ કે પોતા કરેલા છે, ઘડીક બહાર ઉભા રહ્યો, આ પગલા પડશે. એટલે પણ આ દુનિયા કે પગલા પાડવા મથે છે, અમે ધરાહાર પાડી છે તો એને ગમતું. એટલે સમજાય એવું નથી. તમારે તમારી રીતે મથવાનું, મારે મારી રીતે મથવાનું. આમાંથી હુજે તો કંઈક લઈ લેજો, બાકી તો જય ભગવાન. આ આ ભેગા થયા છે સાચું છે, ભેગા થવાનું છે એ વાત ખોટી છે. એટલા માટે મહાપુરુષો કહે છે વર્તમાનમાં જીવો, ભૂતકાળને ભવિષ્યકાળને કોઈ દી યાદ કરવાની જરૂર નથી. ભૂતકાળ છે ને ગયો છે, એ ભૂતકાળ છે, એ કોઈ દી આવવાનો નથી. આવવાનો છે ને એ ભવિષ્યકાળ છે, એ આપણને ખબર નથી કેવો આવવાનો છે. આજ આપણે લીલાપુરમાં મા ભગવતીના સાનિધ્યમાં ભજનમાં બેઠા છીએ, વાત પાકી, બાકી કાલની વાત જવા દ્યો. બસ મુદ્દો આટલો. ઘણા બધા ભવની ખોડા, ઓલા ભવમાં આમ ને ઓલા ભવમાં આમ ને. હું આ તમે આટલા બધા બેઠા છો, હું તમને પૂછું કે જવાના તો ગમે હોય, પણ આવ્યા ક્યાંથી? આમાંથી કોઈને ખબર હોય એકાદો આંસુ શું કરો તો છે કોઈને ખબર? એટલે આ કાલની ખબર નથી ને શું ભવની ખોડ્યા, મળે મળ્યો એ ભવ સુધારી લો ને, આમાં શું ઘટે છે? આ બધું એમ જ હાલ્યું છે. કોઈ કોઈ પરફેક્ટ કાંઈ વાત કરી નથી કહેતા સ્વર્ગમાં કે ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર બેઠા છે અને ઇન્દ્રની અપસરાઓ નાચ કરે છે અને અહીંયા ફુવારા છે, તો અહીંયા કોઈક જી આવ્યું હોય કોણ મારા પગ ઝાલવા જી આવ્યું કોઈ? આમ નામ જ હાલે હે તારે.